ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, તુલસીજી વિશે ખૂબ જ સરસ મહત્વનો વિડીયો આજે આપણે સાંભળીશું કે આ ત્રણ સ્ત્રીઓએ ક્યારેય પણ ભૂલથી પણ તુલસી માતાને જળ ન ચડાવવું જોઈએ. જો તમે પણ તુલસી માતાને માનતા હો તો કમેન્ટ બોક્સમાં જય શ્રી વિષ્ણુ ભગવાન જરૂર લખજો, મા તુલસીનું નામ પણ જરૂર લખજો. એક વખતની વાત છે, સત્યભામા ભગવાન કૃષ્ણની પાસે આવ્યા અને કહે છે, હે પ્રભુ, પહેલાં તમે તુલસી માતાને પાણી અને તુલસી માતાને દીવો કરવાનું મહત્વ સમજાવ્યું હતું, પરંતુ હે પ્રભુ, આજે હું તમારી પાસે આવી છું એ જાણવા માટે કે તુલસી માતાને જળ અર્પણ કરવાના કયા નિયમો છે, કઈ સ્ત્રી તુલસી માતાને જળ અર્પણ કરી શકે છે અને કઈ સ્ત્રી છે જે તુલસી માતાને જળ અર્પણ એને ન કરવું જોઈએ. આના વિશે મને જ્ઞાન આપો. ભગવાન વિષ્ણુએ કહ્યું, હે દેવી સત્યભામા, તમે આજે ખૂબ સરસ પ્રશ્ન પૂછ્યો છે. તુલસીને પાણી આપવાના કેટલાક મહત્વપૂર્ણ નિયમો છે. એ નિયમનું પાલન કરતા જ તુલસીને પાણી આપવું જોઈએ. જે વ્યક્તિએ નિયમનું પાલન નથી કરતા એને મહાપાપ લાગે છે. દેવી લક્ષ્મી એ ઘરનો ત્યાગ કરીને ચાલ્યા જાય છે. હે પ્રિય, હું તમને આજે ત્રણ સ્ત્રીઓના વિશે જણાવીશ જેમને તુલસીને જળ ચડાવવું ન જોઈએ. આ સ્ત્રીઓને તુલસીને જળ આપવાથી કંઈ પણ શુભ ફળની પ્રાપ્તિ નથી થતી, ઉલટું દેવું વધે છે, ઉલટું દેવ તુલસીને પાણી અર્પણ કરે છે, તેથી મહાપાપ લાગે છે. હું તમને જે કથા સંભળાવું છું એ તમે ધ્યાનથી સાંભળો. આ કથાને જે પણ સ્ત્રી ધ્યાનથી સાંભળે છે તેમને 100 વર્ષ સુધી તુલસીને જળ અર્પણ કરવા જેટલું પુણ્ય ફળ મળે છે અને આ કથા જેટલો પ્રચાર થાય એટલું એનું પણ ખૂબ જ પુણ્ય ફળ મળે છે. આ કથા જે પણ વ્યક્તિ સાંભળશે તેના બધા જ દુઃખ નાશ પામશે અને તેમની દરિદ્રતા દૂર થશે. પછી દેવી સત્યભામા કહે છે, ભગવાન, હું તમારી આ કથાને ધ્યાનથી સાંભળીશ. પછી ભગવાન કૃષ્ણ તથા કથા કહે છે કે હે દેવી, પ્રાચીન સમયની વાત છે. એક નગરમાં તોલારામ કરીને એક બ્રાહ્મણ રહેતા હતા. તોલારામ બહુ જ બુદ્ધિમાન અને બધા જ શાસ્ત્રનું જ્ઞાન રાખતા હતા. એ વેદોમાં પણ પારંગત હતો. એના નગરની પાસે એક ગામ હતું. એ ગામમાં વિદ્વાન બ્રાહ્મણ રહેતા હતા. એ વિદ્વાન બ્રાહ્મણને એક સુંદર પુત્રી હતી. એ વિદ્વાન બ્રાહ્મણે પોતાની દીકરીનું લાલન પાલન બહુ સરસ કર્યું હતું, લાડકોડથી કર્યું હતું. તેની પુત્રીનું નામ હતું સુનંદા. સુનંદા ખૂબ જ સુંદર અને દયાળુ અને ધર્મ કર્મમાં માનવાવાળી હતી. સુનંદા જ્યારે ધીરે ધીરે મોટી થવા લાગી ત્યારે એ વિદ્વાન બ્રાહ્મણને તેની લાડકી દીકરીના લગ્નની ચિંતા સતાવા લાગી. એક દિવસ પૂજા પાઠ કરીને વિદ્વાન બ્રાહ્મણ બેઠા હોય છે ત્યારે તેની પત્ની એની પાસે આવીને કહે છે, વિદ્વાન બ્રાહ્મણને કહે છે એના પતિને કે આપણી દીકરી હવે વિવાહને યોગ્ય થઈ ગઈ છે, એટલે આપણે તેના લગ્ન કરાવી દેવા જોઈએ. ત્યારે તેની પત્ની બોલી, હા સ્વામી, મારા ધ્યાનમાં આપણા દીકરા માટે એક વર છે, એનું નામ તોલારામ છે. એ વેદોમાં પારંગત છે અને શાસ્ત્રોમાં નિપુણ છે. આપણી દીકરી તેની સાથે લગ્ન કરીને સુખી રહી શકશે. તેની વાત સાંભળીને વિદ્વાન બ્રાહ્મણ કહે છે, તમારી વાત તો સાચી છે. મેં પણ તોલારામજીના વિશે ઘણું બધું સાંભળ્યું છે. તેની સાથે આપણી પુત્રીના વિવાહ કરાવવા ઠીક રહેશે. હું કાલે જ તેમના ઘરે આપણા દીકરીનું માગું લઈને જઈશ. બીજા દિવસે વિદ્વાન બ્રાહ્મણ નાહી ધોઈ પૂજા પાઠ કરીને તોલારામના ઘરે આવ્યા. તોલારામના ઘરે આવીને વિદ્વાન બ્રાહ્મણ જુએ છે તો તોલારામ તેના માતા પિતાની સેવા કરી રહ્યા હોય છે. તોલારામને આટલી પ્રસન્નતાથી પોતાના માતા પિતાની સેવા કરતા જોઈને વિદ્વાન બ્રાહ્મણ પણ વિચારે છે કે આ બ્રાહ્મણ પુત્ર તો બહુ શ્રેષ્ઠ છે. એ કેટલા મનથી લગ્નથી એના માતા પિતાની સેવા કરી રહ્યો છે. તોલારામ જ્યારે એ વિદ્વાન બ્રાહ્મણને પોતાના ઘરમાં આવેલો જુએ છે ત્યારે ઊભો થઈને કહે છે, તમારું સ્વાગત છે મારા ઘરમાં. જણાવો, હું તમારી શું સેવા કરી શકું છું? તોલારામના અતિથિ સત્કારને જોઈને વિદ્વાન બ્રાહ્મણ ખૂબ ખુશ થયા. તે જુએ છે કે તોલારામનું ઘર ખૂબ જ પવિત્ર અને શુદ્ધ છે. ઘરના દરવાજાની સામે તુલસીનો છોડ છે અને અંદર ભગવાન વિષ્ણુની પ્રતિમા રાખેલી છે. આ બધું જોઈને વિદ્વાન બ્રાહ્મણને વિશ્વાસ થઈ ગયો કે તોલારામ જ એની દીકરી માટે શ્રેષ્ઠ વર છે. પછી વિદ્વાન બ્રાહ્મણ તોલારામને કહે છે, હે વિપ્રવર, આજે હું તમારા ઘરે તમારા માટે મારી દીકરીનું માગું લઈને આવ્યો છું. મારી દીકરી માટે તમારાથી શ્રેષ્ઠ બીજો કોઈ પણ વ્યક્તિ નથી. તોલારામના માતા પિતા પણ આ વાત સાંભળીને ખુશ થઈ જાય છે અને તોલારામને લગ્ન માટે મનાવી લે છે. પછી તોલારામ પણ લગ્ન માટે તૈયાર થઈ ગયા. શુભ મુહૂર્ત નક્કી કરવામાં આવ્યું અને એક પવિત્ર સ્થળે તોલારામ અને સુનંદાના લગ્ન સંપન્ન થયા. સુનંદાના સૌંદર્ય અને મોહક રૂપને જોઈને તોલારામ બહુ આનંદ અનુભવે છે. સુનંદા ખૂબ જ ગુણવાન અને દયાળુ સ્ત્રી હતી. લગ્ન પછી જ્યારે સુનંદા તોલારામના ઘરે આવે છે ત્યારે તે પોતાના પતિ અને સાસુ સસરાની ખૂબ સેવા કરે છે. પોતાની મીઠી વાણી અને સારા કાર્યોથી તે બધાનું દિલ જીતી લે છે. સુનંદાના સસરાવાળા પણ એનો વિવેક ભરી સેવાથી અત્યંત પ્રસન્ન થયા. સુનંદા દરરોજ પોતાના પતિથી પહેલાં ઉઠી ઘરનું આંગણું સાફ કરતી, પછી ઘરની અંદર પણ સાફ સફાઈ કરતી, સ્નાન કરતી અને સ્નાન કર્યા બાદ તે દરરોજ તુલસી માને પાણી ચડાવે અને પછી પૂજા ઘરમાં જઈ ભગવાન વિષ્ણુ અને મા લક્ષ્મીની ઉપાસના કરે. પછી રસોઈ બનાવી તેમાં તુલસી માનું પાન મૂકી ભગવાન વિષ્ણુને ભોગ લગાવે.
ત્યારબાદ પતિને ભોજન કરાવતી અને પછી પોતે જમતી. રાત્રે તે પોતાના પતિના પગ દબાવતી, તેને ઊંઘાડ્યા પછી જ તે સૂઈ જાય એના પતિ પછી જ સૂતી. સુનંદામાં એક સત્ય પતિવ્રતા સ્ત્રીના બધા જ ગુણ હતા. તે પોતાના પતિને જોઈને પરમેશ્વર માને તેની સેવા કરતી. સુનંદાએ ક્યારેય પોતાના પતિ સિવાય અન્ય કોઈ પુરુષ વિશે વિચાર કર્યો પણ ન હતો. તે સત્ય અને ધર્મ માર્ગનું પાલન કરતી પવિત્ર નારી હતી અને તેને ક્યારેય કોઈ અશુભ કર્મ કર્યું ન હતું. સુનંદાના આવા સાત્વિક અને સરળ સ્વભાવને જોઈને મા લક્ષ્મી પણ તેની પર પ્રસન્ન થઈ ગયા. મા લક્ષ્મી પોતે જ સુનંદાના ઘરમાં આવી વસવા લાગ્યા. સુનંદાના જીવનમાં સુખ અને સમૃદ્ધિ દિવસે ને દિવસે વધવા લાગી. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે દેવી સત્યભામા, મા લક્ષ્મી માત્ર એ સ્ત્રીઓ પર જ કૃપા દ્રષ્ટિ રાખે છે જે પતિવ્રતા હોય છે અને સત્ય ધર્મનું પાલન કરે છે. સુનંદામાં એક શ્રેષ્ઠ પતિવ્રતા નારીના બધા લક્ષણો હતા. પછી આગળ શું બન્યું તે સાંભળો. કારણ કે એક ભૂલ સુનંદાના જીવનમાં મોટું પરિવર્તન લાવી. એક દિવસ સવારે સુનંદાનો પતિ અત્યંત પ્રેમ ભાવમાં હતો. સ્નાન કર્યા પછી તે સીધો સુનંદા પાસે આવ્યો અને બંનેએ દાંપત્ય સંબંધો સ્થાપિત કર્યા. પણ એના પછી સુનંદા એના દરરોજનો પવિત્ર નિયમ ભૂલી ગઈ. કામ ભાવના તેથી બુદ્ધિ પર આવી થઈ ગઈ, બુદ્ધિ બગડી અને તેને શુદ્ધ થયા વગર તુલસીનો સ્પર્શ કરી બેઠી અને તુલસીને પાણી પણ અર્પણ કરી દીધું. આ વાતે સુનંદાના શરીરમાં મોહ માયાનો પ્રવેશ કરી લીધો. સુનંદાની ઇન્દ્રિયોમાં ઉથલ પાથલ મચી ગઈ. તેટલામાં જ દેવી લક્ષ્મીએ પણ સુનંદાના અશુદ્ધ કાર્યને જોઈ લીધું. મા લક્ષ્મી તરત જ એ ઘરનો ત્યાગ કરીને ત્યાંથી ચાલ્યા ગયા. ત્યારથી સુનંદાના શરીરમાં વસેલા મોહ માયાએ તેને બધા ધાર્મિક કાર્યોથી વિમુખ કરી દીધી. તેનો પ્રભાવ તેના પતિ પર પણ પડ્યો. હવે તે પણ હંમેશા કામ ભાવમાં લુપ્ત રહેવા લાગ્યો. તેનું મન દાંપત્ય વિહારથી બહાર આવતું જ ન હતું. એક દિવસ સુનંદાના પતિએ તો બધી જ ધર્મ મર્યાદાઓ વટાવી નાખી. સુનંદા જ્યારે માસિક ધર્મમાં હતી ત્યારે તેણે તેની સાથે સંબંધ સ્થાપિત કર્યા. આ કારણે સુનંદાના શરીરમાં રહેલ બ્રહ્મ હત્યાના પાપે હવે તેના પતિના શરીરમાં પ્રવેશ કરી લીધો. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે દેવી સત્યભામા, જ્યારે સ્ત્રી માસિક ધર્મમાં હોય ત્યારે તેના શરીરમાં 3 દિવસ સુધી બ્રહ્મ હત્યાનું પાપ વસે છે. બ્રહ્મદેવે પ્રાચીન કાળમાં ઇન્દ્રના શરીરમાંથી બ્રહ્મ હત્યાનું પાપ કાઢીને વૃક્ષો, અગ્નિ, અપ્સરાઓને વેચી દીધું હતું. એ સમયે નક્કી થયું કે સ્ત્રીના શરીરમાં માસિક ધર્મ દરમિયાન પાપનો વસવાટ રહેશે અને જે પણ પુરુષ એ સમયે સ્ત્રીને સ્પર્શ કરશે અથવા તેની સાથે સંબંધ સ્થાપિત કરશે તેના શરીરમાં પણ બ્રહ્મ હત્યાનું પાપ પ્રવેશ કરશે. સુનંદાના પતિના શરીરમાં આ ભયાનક પાપ પ્રવેશતા જ તે તરત જમીન પર પડ્યો. તે તડફડવા લાગ્યો અને કોઢનો રોગ ઘેરી વળ્યો તેને. તેના શરીરના ભાગે ભાગે દુખાવો થવા લાગ્યો. ભયાનક છાલા પડી ગયા. તે વ્યથામાં ચીસો પાડવા લાગ્યો, હાય, આ શું કરી બેઠો? મારા હાથથી મોટું પાપ થઈ ગયું. બધું જાણવા છતાં પણ આ મહાપાપ કરી બેઠો હું. હવે મારી રક્ષા કોણ કરશે? એવું કહી સુનંદાનો પતિ તડફડવા લાગ્યો. તે જમીન પર પડી ગયો અને એની હાલત ખરાબ થવા લાગી. આ અવાજો સાંભળીને સુનંદાની સાસુ તરત ત્યાં દોડી આવી. પોતાના દીકરાને જમીન પર પથરાયેલો અને કોઢના રોગથી પીડાતો જોઈ તે ક્રોધથી ધગધગી ઉઠી અને તેને સુનંદાને ઠપકો આપ્યો, અરે કલમુહી, અરે પાપીણી, તું શું કરી બેઠી? તારા પોતાના પતિનું ધર્મ ભ્રષ્ટ કરી નાખ્યું. તું તો શ્રાપિત થઈ ગયેલી સ્ત્રી છે. પતિની આવી હાલત જોઈને સુનંદા ગભરાઈ ગઈ અને એ તરત રડવા લાગી અને બે હાથ જોડીને બોલી, હે માં, સાસુમાં, મને માફ કરી દો. મારો મોટો અપરાધ થયો છે. કામવશ થઈને હું આ ભયાનક પાપ કરી બેઠી છું. સુનંદા અને સાસુ તો બહુ ગુસ્સામાં તિલ મિલાઈ રહ્યા હતા અને એ તરત બોલી ઉઠી, અરે પાપણી, તું તરત જ આ ઘરમાંથી બહાર નીકળી જા. તારા જેવી કલમુહી સ્ત્રીને આ ઘરમાં રહેવાનો કોઈ હક નથી. તે તો મારા દીકરાનું જીવન નરક બનાવી નાખ્યું. આ સાંભળીને સુનંદા રડી પડી અને બોલી, હે સાસુમાં, હું હવે ક્યાં જઈશ? મારા પતિ સિવાય મારું કોઈ નથી. હું એમને છોડીને જીવતી નહીં રહી શકું. એ સાંભળીને સુનંદાની સાસુ કઠોર સ્વરે બોલી, તું ગમે ત્યાં જા, મરી જા, પણ હવે તારા માટે આ ઘરમાં કોઈ જગ્યા નથી. આટલું કહી સુનંદાની સાસુએ તેને ધક્કા માર્યો અને ઘરમાંથી બહાર કાઢી મૂકી. સુનંદા બે ભાન થઈ ગઈ. તે દુઃખથી વ્યાકુળ થઈને બહાર નીકળી ગઈ. પોતાના પાપ પર તેને ગજબનો પસ્તાવો થવા લાગ્યો. હવે શું કરવું? કઈ તરફ જવું? કંઈ સમજાતું ન હતું. આવી હાલતમાં ચાલતી ચાલતી સુનંદા એક વિરાન જંગલની તરફ પહોંચી જાય છે. તે વનમાં એક સાધુનું આશ્રમ હતો. સુનંદા મદદ મેળવવા માટે તે આશ્રમની તરફ ગઈ. આશ્રમમાં કોઈ હતું નહીં. આશ્રમમાં કોઈ ન હતું. થાકી ગયેલી અને દુઃખી સુનંદા આશ્રમના ઓટલે બેઠી હતી. તે પોતાના પાપ વિશે વિચારીને ખૂબ જ વ્યથા, ખૂબ જ દુઃખી થઈ રહી હતી, દુઃખ અનુભવી રહી હતી. થોડા સમય પછી આશ્રમના નિવાસી એક ઋષિ ત્યાં આવ્યા. તેમણે એક સ્ત્રીને તેમના આશ્રમમાં દુઃખી બેઠેલી જોઈ તો તેઓ આશ્ચર્યચકિત થઈ ગયા. તેઓ પાસે જઈને નમ્ર સ્વરે પૂછવા લાગ્યા કે હે કલ્યાણી, તું કોણ છે અને કયા કારણથી એકલી અહીં આવીને બેઠી છે? તારા દુઃખનું કારણ શું છે? સુનંદાએ આંખમાં આંસુ ભરીને ઉત્તર આપ્યો, હે મુનિવર, મારું નામ સુનંદા છે. મારા હાથથી ભારે અપરાધ થયું છે, પાપ થયું છે. એ જ કારણથી હું મારા પરિવારથી વિખૂટી પડી ગઈ છું અને અહીં શરણ લેવા આવી છું. ઋષિવર બોલ્યા, હે દેવી, તું આ શું બોલી રહી છો? તારાથી કયું પાપ થયું છે? તું મને જણાવ, વિગતવાર કહે. જો શક્ય હશે તો હું તારી મદદ કરવાનો પ્રયત્ન જરૂર કરીશ. વ્યાકુળતાથી કહ્યું, હે મુનિવર, મારા હાથથી ઘોર પાપ થઈ ગયું છે. મેં માસિક ધર્મ દરમિયાન પતિ સાથે સંબંધ સ્થાપિત કર્યા. આ કારણે મારા પતિને કોઢનો રોગ નીકળ્યો અને તેઓ દુઃખ સહન કરી રહ્યા છે. ઋષિ બોલ્યા, બેટા, ચિંતા ન કર. તારા પાપનું પ્રાયશ્ચિત કર તો તને મુક્તિ મળી શકશે. તું આ આશ્રમમાં રહી ભગવાન વિષ્ણુની ભક્તિ કર. રોજ તુલસીજીને પાણી ચડાવ અને ગૌ માતાની સેવા કર. આ પવિત્ર કર્મોથી તારા પતિ ફરીથી તંદુરસ્ત થઈ જશે. સુનંદાએ ઋષિના શબ્દોને શ્રદ્ધાપૂર્વક સ્વીકારી લીધા. એ હવે આશ્રમમાં જ ભગવાન વિષ્ણુની સેવા ભક્તિ કરવા લાગી. દરરોજ સ્નાન કરીને બ્રહ્મચાર્યના નિયમનું પાલન કરતી, તુલસી પર પાણી ચડાવતી અને તુલસીનું પાન મૂકી ભગવાન વિષ્ણુને ભોગ ધરાવતી. પછી ગાયોને ચારો ખવડાવતી અને તેમની સેવા કરતી. આખો દિવસ તે ભગવાન વિષ્ણુની મૂર્તિ આગળ બેસી ભક્તિમાં લીન રહેતી. આ રીતે એક વર્ષ વીતવાનું થયું. ભગવાન વિષ્ણુ સુનંદાની શ્રદ્ધા અને ભક્તિથી અત્યંત પ્રસન્ન થયા જાય છે અને સુનંદાને સાક્ષાત દર્શન આપે છે. સુનંદાએ ભગવાન વિષ્ણુને પોતાના આગળ ઊભેલા જોઈ તેમને વારંવાર પ્રણામ કર્યા. ત્યારે ભગવાન વિષ્ણુ સુનંદાને કહે છે, હે પુત્રી, તે મારી આરાધના વિશેષ શ્રદ્ધા અને ભક્તિથી કરી છે, તેથી હવે તારા પર હું પ્રસન્ન થયો છું. આ આશ્રમમાં રહીને તું કંઈક એવું કામ કર કે તને તારા કર્મોથી મુક્તિ મળી જાય. સુનંદા કહે છે, પ્રભુ, કૃપા કરી મને જણાવો કે મારામાં કેટલું વશીભૂત કામ વર્તમાન થયું જેના કારણે મેં આ ભયાનક પાપ કરી દીધું અને મારા પતિને કોઢનો રોગ નીકળ્યો છે. ભગવાન વિષ્ણુ કહે છે, હે પુત્રી, હવે ધ્યાનથી સાંભળ. તારાથી અજાણતા એક મહાપાપ થયું છે જેનાથી તારા અંદર મહામોહ પ્રવેશી ગયો છે. એક દિવસ તું તારા પતિ સાથે સંબંધ બનાવ્યા પછી સ્નાન કર્યા વગર જ તે તુલસીજીને જળ અર્પણ કરી દીધું હતું. પતિ પત્ની જ્યારે રતિક્રિયા કરતા હોય છે ત્યારે તેમનું શરીર અપવિત્ર થઈ જાય છે અને એવી અવસ્થામાં તુલસીજીને ક્યારેય સ્પર્શ કરવો જોઈએ નહીં. તુલસી માતા માતા લક્ષ્મીનું જ સ્વરૂપ છે અને તું તુલસીને અપવિત્ર અવસ્થામાં જ પાણી આપ્યું. આ કારણથી દેવી લક્ષ્મી તારા ઘરનો ત્યાગ કરીને ચાલી ગઈ છે અને પછી મોહમાયા તારા અંદર પ્રવેશ કરી ગયા. આ મોહમાયાના કારણે તું અને તારો પતિ કામ વિષયક વધુ પ્રભાવમાં આવ્યા અને માસિક ધર્મ દરમિયાન સંબંધ બાંધ્યા અને ત્યારબાદ તારા પતિને કોઢનો રોગ લાગુ થઈ ગયો. સુનંદા કહે છે, પ્રભુ, અજાણતા મેં આ મોટું પાપ કરી નાખ્યું હતું. હવે આ પાપનું શું પ્રાયશ્ચિત છે? ભગવાન વિષ્ણુ કહે છે, સુનંદા, તે એક વર્ષ સુધી બ્રહ્મચાર્ય વ્રતનું પાલન કરીને આ પાપનું પ્રાયશ્ચિત કરી લીધું છે, તેથી હવે તું પાપથી મુક્ત છે. સુનંદા કહે છે, હે પ્રભુ, કૃપા કરીને મને જણાવો કે કઈ સ્થિતિમાં તુલસીજીને પાણી ન આપવું જોઈએ અને તુલસીને પાણી આપવાના નિયમ શું છે? ભગવાન વિષ્ણુએ કહ્યું, હે સુનંદા, હવે તને તુલસીને પાણી આપવાના નિયમ સમજાવું છું, તું તેને ધ્યાનથી સાંભળ. હે પુત્રી, તુલસી એક અત્યંત પવિત્ર છોડ છે જે મને સર્વોપરી પ્રિય છે. આ માટે આને સાત્વિકતા જળવાઈ રહે એવું કરવું જોઈએ.
સાત્વિકતા જળવાઈ રહેવી જોઈએ. આ છોડને ક્યારેય અપવિત્ર અવસ્થામાં સ્પર્શ ન કરવો જોઈએ. જે સ્ત્રી માસિક ધર્મમાં હોય તે સ્ત્રીએ કદી પણ આ છોડને સ્પર્શ ન કરવો જોઈએ. માસિક ધર્મ દરમિયાન સ્ત્રીના શરીરમાં બ્રહ્મ હત્યાનું પાપ નિવાસ કરતું હોય છે. તેવા સમયે સ્ત્રીએ તુલસીને પાણી ન આપવું જોઈએ. કોઈ પણ સ્ત્રી અને પુરુષે સંબંધ બનાવ્યા પછી તુલસીના છોડને સ્પર્શ ન કરવો જોઈએ અને ન તો તેને પાણી આપવું જોઈએ. સંબંધ બાંધ્યા પછી સ્ત્રી અને પુરુષનું શરીર અપવિત્ર થઈ જાય છે અને એવી અવસ્થામાં તુલસીના છોડને સ્પર્શ કરવાથી દોષ લાગે છે. દેવી લક્ષ્મી એવી જગ્યાએથી ચાલી જાય છે. હે પુત્રી, જે સ્ત્રી પોતાના પતિનો ત્યાગ કરીને ગઈ હોય, જે વિવાહ પછી પતિને છોડીને અન્ય પુરુષ સાથે રહી હોય, એવી સ્ત્રીએ પણ તુલસીને પાણી ન આપવું જોઈએ. તુલસીની પૂજા કરવાનો અધિકાર માત્ર માત્ર પતિવ્રતા સ્ત્રીને જ હોય છે. જે સ્ત્રી અસતી હોય છે તેને તુલસીને પાણી ન આપવું જોઈએ. હે સુનંદા, હવે મેં તને તુલસીને પાણી આપવાના સંબંધમાં મહત્વપૂર્ણ નિયમો જણાવ્યા છે, તો આ બધું ધ્યાનમાં રાખ. ત્યારે સુનંદા કહે છે, પ્રભુ, મારા પતિના કોઢનો રોગ નીકળ્યો છે, કોઢના રોગથી પીડિત છે. કૃપા કરી મારા પતિને રોગ મુક્ત કરો. ભગવાન વિષ્ણુ કહે છે, સુનંદા, તે આ તુલસીના છોડને એક વર્ષ સુધી પૂજા કરી છે. આ એક અત્યંત પવિત્ર છોડ છે. હવે તું તેના પત્તા લઈ જા અને તારા પતિને ખવડાવી દે, રોગ અને પાપોથી મુક્ત થઈ જશે. આટલું કહીને ભગવાન વિષ્ણુ અંતર ધ્યાન થઈ જાય છે. આશ્રમના એ ઋષિ પણ આ બધું સાંભળીને ખૂબ જ રાજી થાય છે અને ભગવાન વિષ્ણુને વારંવાર નમન કરી તેમને આભાર માને છે. ત્યારબાદ સુનંદા તે તુલસીના છોડને પાંદડા લઈને, પત્તા લઈને ઘરે આવે છે અને પોતાના પતિને ખાવા માટે આપે છે. તુલસીના પાન ખાતા જ તેનો પતિ તરત જ સ્વસ્થ થઈ જાય છે અને સુનંદાને ગળે લગાવે છે. સુનંદા અને એની સાસુ પણ તેને માફ કરે છે. તેની સાસુ પણ જ્યારે આ અદ્ભુત ઘટના જુએ છે ત્યારે ખુશ થાય છે અને તે પછી તેઓ સૌ સહેલાઈથી જીવન જીવે છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, સત્યભામા, આ જ કારણ છે કે આ અવસ્થાઓમાં સ્ત્રીઓને તુલસીને પાણી ન આપવું જોઈએ અને ન તો તુલસીને સ્પર્શ કરવો જોઈએ, નહીં તો તેમને તેના દુષ્પરિણામો ભોગવવા પડે છે, જેમ કે સુનંદા સાથે થઈ ગયું હતું. મિત્રો, હવે આપણે તુલસીના છોડ સાથે જોડાયેલી મહત્વપૂર્ણ નિયમો જાણીએ. શાસ્ત્રો મુજબ સોમવાર, બુધવાર અને રવિવારનો દિવસ તુલસીનો છોડ વાવવા માટે બહુ શુભ માનવામાં આવે છે. પરંતુ ગ્રહકાળ જેમ કે સૂર્યગ્રહણ, ચંદ્રગ્રહણ, આ દિવસોમાં તુલસીનો છોડ કદી નહીં વાવવો જોઈએ. તુલસીના છોડને માટીના ગમલામાં, કુંડામાં વાવવો શ્રેષ્ઠ માનવામાં આવે છે. ઘરના મુખ્ય દરવાજા સામે એક સુંદર સુંદર તુલસીનું કુંડું છોડ વાવવો જોઈએ, રાખવું જોઈએ. તુલસીના કુંડામાં હંમેશા જમીન પર અથવા તો કોઈ ઊંચી જગ્યાએ રાખવું જોઈએ, પરંતુ તેને કદી લટકાવવું નહીં. તુલસીના છોડ માટે સારી માટીનો ઉપયોગ કરવો જોઈએ. દુષ્કર્મ સ્થળોથી માટી કદી તુલસીના કુંડામાં નાખવી ના જોઈએ, જેમ કે શમશાનની અથવા નાળી, શૌચાલયની માટી હોય એવી ક્યારેય માટી તુલસીના છોડમાં ન મૂકવી, ન રાખવી. તુલસીના છોડમાં આ બધી ભૂલ ન કરવી.
તુલસીના છોડની રોજ પૂજા કરવામાં આવે. તેથી કદી જમીનમાં ન વાવવું. જમીનમાં વાવવાથી તુલસીનો છોડ અપવિત્ર થઈ જાય છે અને સાથે સાથે તેનો આકાર પણ બહુ ખૂબ મોટો થઈ જાય છે, જેના કારણે તેની પૂજા કરવામાં મુશ્કેલી થાય છે અને લોકોએ તેની ડાળીઓ તોડી નાખે છે. આ ઉપરાંત અવગણવા આવે છે કે પશુઓ પણ તેની નુકસાન પહોંચાડી શકે છે. તુલસીનો છોડ વાવવા માટે ઉત્તમ ઉત્તર પૂર્વ દિશા અને પૂર્વ દિશા, ઉત્તર પૂર્વ અને પૂર્વ દિશા શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ દિશામાં તુલસીનો છોડ વાવવાથી ઘરના વાતાવરણમાં સકારાત્મક ઉર્જા આવે છે અને શુભ પરિણામો પ્રાપ્ત થાય છે. જો તુલસીનો છોડ આંગણામાં વાવ્યો છે તો તે બહુ શુભ માનવામાં આવે છે. તુલસીનો છોડ કદી પણ દક્ષિણ પૂર્વ દિશામાં ન વાવવો જોઈએ, કારણ કે આ આગ્રહી દિશા છે. આ દિશામાં તુલસીનો છોડ રાખવાથી તે જલ્દી સુકાઈ જાય છે. તુલસીના છોડને કદી પણ અંધકારમાં રાખવો જોઈએ નહીં. સાંજના સમયે તેની પાસે દીપક પ્રગટાવવો જોઈએ. આ ઉપરાંત તુલસીના છોડ ઉપર ચુંદડી અવશ્ય બાંધવી જોઈએ. ચુંદડી વિના તુલસીનો છોડ અધૂરો માનવામાં આવે છે. તુલસીના છોડમાં લીલા રંગની ચુંદડી, લાલ અથવા સફેદ દોરો બાંધવો જોઈએ, પરંતુ તુલસીને કદી સૂની ન રાખવી જોઈએ. તુલસીના પાંદડા તોડતી વખતે ધ્યાન રાખો કે છરી અને અન્ય ધારદાર વસ્તુઓનો ઉપયોગ ન કરવો. તુલસીના પાંદડા તોડવા જોઈએ ન તોડવા જોઈએ. પાંદડા હાથે જ તોડવા જોઈએ, ધારદાર વસ્તુથી નહીં. તુલસીના છોડને કદી પણ ટહેની એટલે કે એની ડાળીઓને તોડવી ન જોઈએ. થોડો વધારે સમય લાગી શકે છે, પરંતુ તુલસીનું દરેક પાંદડું માત્ર જરૂરી હોય ત્યાં સુધી જ તોડવું જોઈએ. પાંદડા તોડતી વખતે નખનો ઉપયોગ કદી પણ ન કરવો જોઈએ, કારણ કે હાથે સ્ત્રીનું સૌભાગ્ય નાશ પામે છે અને દુર્ભાગ્ય આવે છે. એકાદશીના દિવસે તુલસીના પાંદડા કદી ન તોડવા જોઈએ. એકાદશીથી એક દિવસ પહેલાં જ પાંદડા તોડીને રાખવા જોઈએ. સૂર્યગ્રહણ અને ચંદ્રગ્રહણ દરમિયાન તુલસીને સ્પર્શ ન કરવો જોઈએ. કોઈ પણ દિવસે સાંજના સમયે તુલસીના પાંદડા ન તોડવા જોઈએ, કારણ કે સાંજના સમયે તુલસીજી નિંદ્રા અવસ્થામાં હોય છે અને એ સમયે પાંદડા તોડવું મહાપાપ લાગે છે. જૂની સૂકી તુલસીના પાંદડા કદી પણ ફેંકવા નહીં. તેને માટીમાં દબાવી દો, પરંતુ નાળીમાં અથવા કચરામાં ન ફેંકવા. રવિવારના દિવસે તુલસીને જળ ન આપવું જોઈએ. આ દિવસે પાંદડા પણ ન તોડવા જોઈએ. તુલસીને પાણી આપતા સમયે શુદ્ધ પાણીનો ઉપયોગ કરવો જોઈએ. તુલસીને ક્યારેય પણ ગંદુ અથવા એઠાવાળું પાણી ન આપવું જોઈએ. તુલસીના છોડને ક્યારેય ગંદી જગ્યા પર ન રાખવી જોઈએ. ઘણી વખત મહિલાઓ તુલસીના છોડને એવા સ્થળ પર લગાવી દે છે જે સ્થળ પવિત્ર નથી, જેમ કે ગટરના જે નાળાઓ હોય છે ત્યાં રાખે છે, અથવા જ્યાં વાસણો અને કપડાં ધોઈને સૂકવવામાં આવે તે સ્નાન તેવા જગ્યા પર રાખે છે, જ્યાં સ્નાન કરતા હોય એવી જગ્યા પર રાખે છે. તુલસીના છોડને એવી જગ્યા પર ન લગાવો.
જ્યાં કપડાં સુકાતા હોય ત્યાં જો તમે તુલસીનો છોડ રાખો છો તો ગંદુ પાણી તુલસીના કુંડામાં પડી જાય છે, તે ખૂબ અશુભ મનાય છે. તુલસીમાં ગંદુ પાણી પડી જવાથી તુલસી અપવિત્ર બની જાય છે. તુલસીને પવિત્ર રાખવા માટે તેને સ્નાન કર્યા પછી અને માથામાં સિંદૂર ભર્યા પછી જ તુલસીને જળ અર્પણ કરવું જોઈએ. જે પણ મહિલા અવિવાહિત છે અથવા જેમના પતિ નથી એમને સિંદૂર લગાવવાની જરૂર નથી. ધ્યાન રાખો કે તુલસીનો છોડ કદી સુકાવા દેવો ન જોઈએ, કેમ કે આ અશુભ સંકેત છે. જો તુલસીનો છોડ સુકાઈ જાય તો સમજવું જોઈએ કે ઘરમાં નકારાત્મક શક્તિનો વાસ છે. આ માટે તરત વાસ્તુ ઉપાય કરવો જોઈએ. ગુરુવારના દિવસે તુલસીના છોડમાં કાચું દૂધ નાખવાથી માતા લક્ષ્મી ખૂબ ખુશ થાય છે અને ઘરનામાંથી દુઃખ દરિદ્રતાનો નાશ થાય છે. ગુરુવારના દિવસે તુલસીના છોડની સાથે કેળાના વૃક્ષની પણ પૂજા કરવી જોઈએ. આથી અખંડિત ધન અને સંપત્તિ પ્રાપ્ત થાય છે, જે કદી ખાલી થતી નથી. કેળામાં ભગવાન શ્રી વિષ્ણુ અને તુલસીમાં માતા લક્ષ્મીનો વાસ હોય છે, તેથી ગુરુવારના દિવસે તેમનું પૂજન અવશ્ય કરવું જોઈએ. મિત્રો, આ કથા તમને કેવી લાગી? જો સારી લાગી હોય તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.